જમ્મુ કાશ્મીરના પહેલગામમાં સત્યાવીસ એપ્રિલે થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત અઠ્યાવીસ લોકોના મોત થયા છે. આતંકી હુમલામાં સુરતના શૈલેષભાઈ કળથિયાનું પણ મોત થયું હતું. શૈલેષભાઈ કળથિયાની અંતિમ યાત્રા નીકળી હતી. આ અંતિમ યાત્રામાં કેન્દ્રીય જળમંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલ પણ હાજર રહ્યા હતા. દરમિયાન શૈલેષભાઈ કળથિયાની પત્નીએ CR પાટીલ સામે પોતાની વ્યથા ઠાલવી હતી અને સુરક્ષા સામે સવાલ ઉઠાવ્યા હતા. મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં મોતને ભેટનારા સુરતના શૈલેષભાઈ કળથિયાના પત્ની શીતલબેને કેન્દ્રીય જળમંત્રી CR પાટીલ સામે રોષ વ્યક્ત કરતા કહ્યું કે કાશ્મીર ખરાબ નથી, ત્યાંની સિક્યુરિટી સારી નથી, ત્યાં કોઈ ઓફિસર ન હતો, એક પણ જવાન ન હતો. જો હોત તો આ ઘટના ના બની હોત. આટલી મોટી ઘટના બની છતાં મિલિટરીને ખબર ન હતી કે ઉપર થયું છે શું. અમે અમારા કોન્ટેક્ટથી ફોન કરીને પોલીસને જાણ કરી અને પછી એમ્બ્યુલન્સ બોલાવી હતી. તે પછી મિલિટરીને ખબર પડી કે આવું કંઈક થયું છે. મિલિટરીવાળા તો એમ કહેતા હતા કે અમે તમે ફરવા જ કેમ આવો છો? શીતલબેને પોતાની વ્યથા વ્યક્ત કરતા મોદી સરકારને વિનંતી કરતા કહ્યું કે અમારા ઘરનો આધાર સ્તંભ લઈ લીધો છે. સરકાર ઉપર ભરોસો રાખીને, મિલિટરી ઉપર ભરોસો રાખીને અમે અહીં આવ્યા હતા. કોઈ સુવિધા નહીં, કોઈ આર્મી નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ પોલીસ નહીં. કોઈ મોટા નેતા આવે ત્યારે હેલિકોપ્ટરની સુવિધા મળે છે. ટેક્સ ઉપર આ બધું ચાલે છે, તો અમે ટેક્સ શાના માટે ભરતા હતા? આર્મી કેમ્પમાં બૂમો પાડીને કહેતા હતા કે ઉપર કેટલા લોકો છે, તેમનું જલ્દી કાંઈક કરો, આટલી મોટી ઘટના બની ગઈ છે, તેમ છતાં આર્મીને કેમ ખબર ના પડી? આતંકીઓ અમારી સામે આવીને ગોળી મારીને જાય છે તો આપણી આર્મી શું કરે છે? લાખોની સંખ્યામાં ત્યાં આર્મી હતી, ટુરિસ્ટ પ્લેસ છે તો ત્યાં કોઈ આર્મી કે પોલીસ જ નહોતી. મને મારા ઘરનો આધાર સ્તંભ પાછો આપો, મારે બીજું કાંઈ ના જોઈએ. શૈલેષભાઈ કળથિયાના પત્ની શીતલબેન CR પાટીલ, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા સહિતનાઓ સામે રોષ વ્યક્ત કરતા કહ્યું કે મને ન્યાય જોઈએ, મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ સુવિધા ના મળી. મને મારા ઘરનો આધાર સ્તંભ પાછો આપો, મારે બીજું કાંઈ ના જોઈએ. આજ પછી કોઈ વોટ જ ના કરતા. આપણે ગવર્મેન્ટે જ પોતાની સુવિધા રાખવી છે, તો અમારી પાછળ કેટલા વીઆઈપી હોય, કેટલી ગાડીઓ હોય, તમારો જીવ જે જીવ છે, જે લોકો ટેક્સ ભરે છે તેમના જીવની કોઈ કિંમત જ નથી.
અમારા દુઃખની સામે કોઈનું, અમે અમારા નજરની સામે જે જોયું છે ને એ કોઈ નહીં સમજી શકે, કોઈ એટલે કોઈ નહીં. અમારા બેવડા છોકરા અને યાર અમારી યારે જેટલા હતા એ બધા છોકરા અમે પોતાના બાપને પોતાની નજરની સામે મરતા જોયો છે. આતંકવાદી સામે ઊભો હતો, કોઈ આખા રસ્તે મિલિટરીને સલ્યુટ કરતો આવે, મિલિટરી મેન, મિલિટરી મેન, જેટલા અમે જ્યાં જ્યાં ફર્યા. અને લાસ્ટમાં એને ખબર પડી કે જ્યારે જરૂર છે ત્યારે કોઈ મિલિટરી મેન છે જ નહીં. તો મને થઈ ગયું કે નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે, તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો? નહીં, હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાને આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધા આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કર્ફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર સો બસો જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે, પછી શું કામ? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે? તો પોતાનું ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો? મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય. તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? મને ન્યાય જોઈ, મારા મારા એકલા છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધા નહીં, ખાલી તમે ચોક્કસ એમ નહીં.
ફોટા બે પાડી લો ને, ક્લિક કરી લો ને.
અમને તમારા પર વિશ્વાસ હતો એટલે અમે.